તો આ તરફ દમણના બાર માલિકો માટે પણ સારા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં પ્રોહિબિશનના કાયદા હેઠળ નહીં નોંધાઈ શકે કેસ. દમણના બાર સંચાલક સામેની ફરિયાદમાં હાઈકોર્ટે આ ફરિયાદને રદ કરી છે. દમણના બાર માલિકો માટે રાહતના સમાચાર છે. ગુજરાતમાં પ્રોહિબિશનના કાયદા હેઠળ નહીં નોંધાઈ શકે કેસ. દમણના બાર સંચાલક સામેની ફરિયાદ હાઈકોર્ટે રદ કરી છે. તો આ રાહતના સમાચાર દમણના બાર માલિકો માટે. ગુજરાતમાં પ્રોહિબિશનના કાયદા હેઠળ નહીં નોંધાઈ શકે કેસ.
Gujarat હાઈકોર્ટે હુકમ કર્યો છે કે દમણમાં બાર સંચાલન ધરાવતા, લાયસન્સ પરમિટ ધરાવતા, કેન્દ્રશાસિત પ્રદેશની અંદર જ્યાં પરમિશન છે બાર સંચાલકોને સેલ કરવાની લીકર, તો એ સંચાલકોની વિરુદ્ધ કોઈ કાર્યવાહી આવી રીતે ના થવી જોઈએ અને એમને આવી રીતે ખોટી રીતે પોલીસવાળા જે હેરાનગતિ કરે છે તેની અંદર એમને પ્રોટેક્શન મળવું જોઈએ. અને આ રીતે કોશિંગ કરી અને તેમની સામેની એફઆઈઆર રદ કરી છે કોર્ટે અને અવલોકન કર્યા છે કે આ રીતે પોલીસની હેરાનગતિ ત્યાં કેન્દ્રશાસિત પ્રદેશમાં જ્યાં પરમિશન ધરાવે છે જે સંચાલકો બારની અંદર, એમને આ રીતનું પ્રોટેક્શન આપ્યું છે કોર્ટે.
તો દમણના બાર સંચાલક સામેની ફરિયાદ હાઈકોર્ટે રદ કરી છે. પોલીસે તોડના ઈરાદે ફરિયાદ કરી હોવાની હાઈકોર્ટમાં ફરિયાદ થઈ હતી. તો રાહતના સમાચાર દમણના બાર સંચાલકો માટે. દમણના બાર સંચાલક સામેની ફરિયાદ હાઈકોર્ટે રદ કરી. ગુજરાતમાં પ્રોહિબિશનના કાયદા હેઠળ નહીં નોંધાઈ શકે કેસ. પોલીસે તોડના ઈરાદે ફરિયાદ કરી હોવાની હાઈકોર્ટમાં થઈ હતી ફરિયાદ. તો આ અંગે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરાઈ.